સ્ટેટ બેંક રોડના ખાડા તાત્કાલિક ભરવા બદલ આશીષભાઈ શાહની જાહેરમાં સ્વર વખાણગી. સોનગઢ નગરપાલિકા વિસ્તારમાં લાંબા સમયથી રહેલા સ્ટેટ બેંક રોડના ખાડાઓને તાત્કાલિક ભરવાનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. આ કામગીરી માટે સ્થાનિક વસ્તીએ જૂના જોગી અને માજી પ્રમુખ શ્રી આશીષભાઈ શાહને વિશેષ આભાર વ્યક્ત કર્યો છે, જેમણે બાંધકામ અધ્યક્ષ તરીકે તરત પગલું લીધું. આ વિસ્તારમાં વર્ષોથી ખાડાઓના કારણે વાહન ચાલકો અને પેદલ ચાલનારાઓને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. અનેક વખત નાગરિકોએ નગરપાલિકા સમક્ષ ફરિયાદો રજૂ કરી, પરંતુ હાલમાં પ્રોજેક્ટની મંજૂરી થયા પછી ખાડાઓના તાત્કાલિક પૂર્ણત્વ માટે આશીષભાઈએ સ્વયંસેવક પગલાં લીધા. લોકોએ જણાવ્યું કે રોડ મંજૂર થઈ ગયો છે એ તો સાચી વાત છે, પરંતુ હાલની સ્થિતિમાં ખાડાઓ તરત પૂરવાનું કાર્ય આશીષભાઈએ નિષ્ઠાપૂર્વક પૂર્ણ કર્યું છે. આશીષભાઈએ ન માત્ર સ્ટેટ બેંક રોડને મરામત કરાવ્યું, પરંતુ સ્થાનિક વસ્તીને સલામતી અને આરામ પ્રદાન કર્યું. સ્થાનિક લોકો એમ કહે છે કે આશીષભાઈના જૂના કામો ભૂલવા જેવી બાબત નથી. તેમણે નગરપાલિકા માટે અનેક મહત્વના વિકાસ કાર્યો કર્યા છે, જેમ કે સડકોનું મરામત, પાણી પુરવઠો, સુવ્યવસ્થા અને જાહેર સુવિધાઓમાં સુધારો. સ્થાનિક વસ્તીએ કહ્યું કે તાત્કાલિક પગલાં લીધા બાદ લોકો હવે સલામત રીતે માર્ગનો ઉપયોગ કરી શકે છે. આ ઘટના લોકપ્રિય નેતા તરીકે આશીષભાઈના પ્રતિબદ્ધ કાર્યને લોકોમાં વધારે માન્યતા આપે છે. આવી કામગીરી સ્થાનિક વિકાસ માટે પ્રેરણારૂપ છે અને જણાવે છે કે નાગરિકોની સુવિધા માટે કાર્યમાં ઝડપ અને જવાબદારી સૌથી મહત્વપૂર્ણ છે. આ રીતે સ્ટેટ બેંક રોડના ખાડાઓ તાત્કાલિક ભરવાના પગલાંને સ્થાનિક વસ્તી દ્વારા વખાણવામાં આવે છે અને આશીષભાઈ શાહની સોનગઢ નગરપાલિકા માટેની નિષ્ઠાપૂર્વકની સેવા લોકોને પ્રેરણા આપે છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.